તમામ ખેડૂત મિત્રોને બાપા સીતારામ. હવે અત્યારે બધા ખેડૂત મિત્રોએ જમીન તૈયાર કરી નાખી છે, ભરભરી કટર બટર મારી અને લાપસી જેવી જમીન બનાવી નાખી છે. તો આ જમીનમાં હવે આપણે ઘણાય સાહ પાડી દીધા છે, તો કપાસ કરવાનો છે, ઘણાય મગફળી કરવાની છે. તો હવે એના માટે બિયારણ, પટની દવા, નિંદામણની દવા અને વેરાયટી, ખાતર શું શું નાખવું અને કેવી રીતે નાખવાથી વધારે ફાયદો થાય એની આજે આપણે સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ એ પહેલાં કહી દઉં કે કોઈ મિત્રો આપણા વીડિયો જોયા છે સાઠ હજાર જણાએ અને એમાંથી લગભગ અઠ્ઠાવન હજાર જણા આપણે સબસ્ક્રાઈબ કરવાના બાકી છે. તો એ મિત્રોને હું કહું કે તમને સબસ્ક્રાઈબ કરતા ન ફાવતો હોય તો જો આપણો જે આ ખેતી પાક સુરક્ષા જે ચેનલ છે એનો આ રીતનો વીડિયો આવતો હોય છે યુટ્યુબમાં. હવે આને આપણે છે ને આ સબસ્ક્રાઈબ બટન છે આમ કરીને બે મારીને એક આંગળી આમ દબી દેવાનું છે, એટલે સબસ્ક્રાઈબ થઈ ગયું. અને સૌથી પહેલો વીડિયો આપણને મળે એના માટે સબસ્ક્રાઈબ ઓલમાં આપી દેવાનું છે, એટલે તમારે સીધી ઘંટડી વાગે, તમે ગમે એ વીડિયો જોતા હો ઉપર સીધું નોટિફિકેશન આવી જાય કે ભાઈ વીડિયો આવી ગયો છે રમેશભાઈ કોરડીયા ખેતી પાક સુરક્ષાનો, તો આપણે ખેતી માહિતી છે એ મેળવી લઈ. એટલા માટે સબસ્ક્રાઈબ ખાસ કરીને કરવાનું છે. હવે પહેલાં મારે ઓળખાણ આપી દઉં કે ભાઈ રમેશભાઈ કોરડીયા, ચેનલનું નામ છે ખેતી પાક સુરક્ષા અને આપણું એડ્રેસ છે આવકાર એગ્રો એજન્સી, તળાજા, જિલ્લો ભાવનગર, શાક માર્કેટની બાજુમાં, શિવ ફરસાણની બાજુમાં, તળાજા સુપર માર્કેટની સામે. મારો મોબાઈલ નંબર છે છન્નું ચોવીસ નેવ્યાસી અઠ્યાસી નવ્વાણું. હવે બધા માહિતી લઈ લીધી એડ્રેસની. હવે આપણે સૌથી પહેલાં મગફળી કરીએ કે કપાસ કરીએ, એમાં સૌથી પહેલાં હું તમને બિયારણ અત્યારે આપણે પસંદ કરવાનું છે, તો બિયારણની પસંદગીમાં શું શું ધ્યાન રાખવું, ઓળાની સિંગ કરવી હોય તો કઈ વેરાયટી પસંદ કરવી. ઘણા મગફળી કહેતા હોય, ઘણા સિંગ કહેતા હોય, ઘણા કચ્છ બાજુ હોય તો ખોખા કહેતા હોય, બધા અલગ અલગ કહેતા હોય, ઘણા ઇંગ્લિશમાં બોલતા હોય તો ગ્રાઉન્ડ not બોલતા હોય. આ બધી વસ્તુ આપણે મગફળીનું જ નામ છે, એટલે હવ હવની ભાષામાં જે બોલતા હોય એ પ્રમાણે સૌ એના વિસ્તાર પર મુજબ એની વેરાયટીનું નામ બોલતા હોય. તો હવે સૌથી પહેલાં આપણે ઓળા કરીએ છીએ અત્યારે. ખેડૂત મિત્રો જો ઓળા કરીએ ને તો એમાં સૌથી સારી ઓગણચાલીસ વેરાયટી અને પિસ્તાલીસ, ટીબીજી ઓગણચાલીસ અને ટીએલજે પિસ્તાલીસ, આ બે વેરાયટી વધારે આવે. જો તમે આ એરેનો કંપનીની ટીબીજી ઓગણચાલીસ છે, પછી આ અક્ષય કંપનીની ટીબીજી ઓગણચાલીસ છે, એવી જ રીતે રેનોની આવે છે, આ રેનો ટીએલજી પિસ્તાલીસ છે. અને એવી રીતે આ બે કંપનીમાં પણ પિસ્તાલીસ ને ઓગણચાલીસ વેરાયટી આવે છે. બીજી આ સિવાય એક રેનો રેમ્બો આવે છે, અરેનો બોક્સર આવે છે. આ બધી વેરાયટી ઓળાની છે, બધી કરવા જેવી છે, એમાં કોઈ જાતનો શક નથી. એક નંબર થાય છે, દાણા મોટા થાય છે, સિંગ મોટી થાય છે, વજન સારો આવે. લીલી વેચવાની છે એટલે વજન તો સારો જ આવે છે. અને આ સો થી એકસો પાંચ દિવસની બધી વેરાયટીઓ છે, સો દિવસની. એટલે ઓળા માટે તમે સિત્તેર થી એસી દિવસમાં જમીનના આપણે ઓલા મુજબ, ટાઢી જમીન હોય તો પાંચ દી મોડું થાય અને થોડીક હળવી જમીન હોય તો પાંચ દી વહેલું થાય. સિત્તેર થી એસી દિવસમાં તમારે ઓળા વેચવા માટે કમ્પ્લીટ થઈ જાય. પછી આપણે વહેલો મોલ કરવો હોય, ડુંગળી કરવી હોય, એરંડા કરવા હોય, ઘણાને તુર કરવી હોય તો એના માટે આપણે ફ્રી થઈ જાય. એના માટે અત્યારે ઓળાની સૌથી પહેલા જેને પાણીની વ્યવસ્થા છે એ કોરવાણ કરીને પણ કરી નાખે છે અને બાકી વરસાદ આવે ત્યારે પણ કરતા હોય છે. પણ આપણે સારી કંપનીનું સારું બિયારણ લેવું હોય તો આપણે થોડુંક એડવાન્સ હાલી અને પાંચ દી વહેલું લઈ લેવું આપણે જે જોતી હોય વેરાયટી, એટલે ઘર ભેગી થઈ જાય, એટલે આપણને મનમાંથી ટેન્શન વયું જાય કે ભાઈ આપણને બિયારણ સારું મળી ગયું છે. હવે કપાસની વેરાયટી પસંદ કરવી હોય તો કપાસમાં જો એક આ વેરાયટી સારી છે, નિગમ બીજની છે, સુરભી બીજી ડબલ બીટી. પછી એક આ સોલાર સત્યોતેર છે, ખૂબ જૂની વેરાયટી છે અને વર્ષોથી જે કરવાવાળા છે એ આ જ વેરાયટી કરે છે. બધી રીતે સુસિયા ઓછા લાગે છે, ઉત્પાદન સારું આવે છે. પછી આ એક આપણે ગાંડીવમ છે, શ્રીકૃષ્ણનું ગાંડીવમ ને ભરોસા, આ બે વેરાયટી પણ ખૂબ ઉત્પાદન આપતી છે. અમારા વિસ્તારમાં વીસથી માંડીને ત્રીસ મણ સુધીના વીઘા આવેલા છે, જેણે સર વ્યવસ્થિત સારવાર કરીને વ્યવસ્થિત ખાતર પોતર કરી એને ખૂબ સરસ ઉત્પાદન મળેલું છે. હવે બીજા નંબરમાં આપણે વાત કરીએ તો હવે મગફળીમાં પટની દવા, કે ભાઈ પટ શેનો આપવો? તો પટ માટે સૌથી સારું કે મુંડા પડતા હોય, તળકેડી પડતી હોય, ઉધઈ લાગતી હોય, ઉંદરા ખાઈ જતા હોય તો એમાં પણ પટની દવા કામ આપે છે, ખાઈ નહીં. બીજા નંબરમાં સુકાઈ જતી હોય, ઉકસુકનો રોગ હોય, કાળી ફૂગ લાગતી હોય, સફેદ લાગતી હોય, એમાં બધામાં સારામાં સારું કામ આપે. એના માટે આપણે આપવાનું છે જે ઓર્ગેનિક આપતા હોય, પેલા ઓર્ગેનિક વાળી વાત કરતો કે આ સીડક્યોર છે ક્યુરેટિવ કંપનીનું, જે ઓર્ગેનિક મગફળી કરતા હોય ને ઓર્ગેનિક દવાનો પટ આપવો તો આ સીડક્યોર છે. એક મણ એટલે કે વીસ કિલો મગફળી ની અંદર તમારે પચાસ એમએલ નો પટ આપવાનો છે. આનાથી ઉગાવો પણ સારો આવશે અને ફૂગ પણ નહીં લાગે અને અન્ય જીવાત પણ નથી લાગતી. અને આની સાથે મુંડા લાગતા હોય તો આની સાથે એફએસ પણ આપી શકાય છે. એફએસ જે છે આનું માપ પણ એક મણની અંદર પંચોતેર થી સો એમએલ છે, એટલે આના આનું માપ પચાસ એમએલ છે, ખાસ યાદ રાખવાનું છે. હવે બીજા નંબરમાં ઘણા ખેડૂત મિત્રો એવો પ્રશ્ન કરતા હોય કે પટ ક્યારે આપવો?
તો પટ આપવાનો મિત્રો, તમે જ્યારે વાવવા જાઓ ત્યારે જ પટ આપો છો તો પણ ચાલે છે, પણ તમારે વ્યવસ્થિત પટ આપવો હોય તો સાંજે આપણે સવારમાં વાવવા જવાનું છે તો સાંજે વાળું કરીને પટ આપી દેવો હિતાવહ છે. સાંજે વાળું કરીને આપણે મણ મણની કરતા હોય તો મણ મણની, નહીતર તમે દાખલા તરીકે પાંચ મણ ભેગી ભેળવી હોય તો પાંચ મણનો હિસાબ કરી લેવાનો કે ભાઈ આપણે પાંચ મણ કે છ મણ દાણા હોય તો પાંચસો ગ્રામ એફએસ લઈ લેવાનું. આ ધાનુકાનું અરેવા સુપર છે, પછી સુમિટોમો જાપાનનું વન્ડર એક્સ સુપર છે, નીલાયન આવે છે, આ ધર્મજ ક્રોપગરનું નીલાયન, આ બધી પ્રખ્યાત વેરાયટી છે. એક યુપીએલનું રેનો આવે છે. આ બધી પટ માટેની એફએસ દવા છે. મુંડા ન લાગે, તળકીડી ન લાગે, ઉદય ન લાગે એના માટેની સ્પેશિયલ દવા છે. આનું માપ છે પંચોતેરથી સો એમએલ, એટલે પંચોતેરથી સો એમએલ દવા તમે નાખો. આની સાથે શું કરવાનું છે કે ભાઈ તમે છ મણ દાખલા તરીકે દવા લઈ લો, આપણે આપણો એસી એમએલનું માપ ગણો, છ મણ તમારે દાણા હોય તો પાંચસો એમએલ આ એફએસ દવા લઈ લેવાની છે. એની ભેગું છ ગ્લાસ પાણી નાખી દેવાનું છે અને એ દવા જે છે તમે પંપથી છાંટતા હોય તો પંપથી વ્યવસ્થિત છંટકાવ કરી નાખવાનો છે અને દાણા બધા એકદમ લાલ ચટક થઈ જાય અને સુપર પાવર થઈ જાય એવી રીતે કરવાનું છે. એટલે એકદમ દાણા થઈ જાય પછી પંખામાં સૂકવી નાખવાના છે. સવાર થાય ને તો તમને કહો મમરી જેવો દાણો થઈ જાય, ઘા કરો તો વાંધો ન આવે એવો, અને વાવે અને ઉગાવવામાં બધી રીતે ખૂબ સારું રહે. કદાચ એકાદ દી મોડું થઈ જાય તમારો પટ આપ્યા પછી તોય તે તમે હવાથી બરોબર વાહરી ગયા હશે તો કાંઈ પ્રોબ્લેમ થશે નહીં. અને તમે જો પ્રવાહિત દવા હારે આપતા હો, ફૂગનાશક નહીં દે, તો એની સાથે જ આપી શકો છો. જો પ્રવાહી જે છે ઘણા આપતા હોય છે સિસ્ટીવા, બીએસએફ કંપનીનું સિસ્ટીવા આવે છે, નંબર વન ફૂગનાશક આવે છે. એક મણની અંદર વીસ કિલો દાણામાં વીસ એમએલ નાખવાનું છે. અને એક આવું જ દવા આવે છે પ્રારંભ એક્સ્ટ્રા, આની અંદર આવે છે દુનિયાનું નંબર વન ફૂગનાશક સીડ ટ્રીટમેન્ટનું થાયરમ અને કાર્બોક્સિન, બે ટેકનિકલ આવે છે, બે સુપર આવે છે, ઉગાવો સારો આવે છે બધી રીતે. આનો માપ પણ એક મણની અંદર પચાસ એમએલ છે, એટલે પચાસ એમએલ આ અને પંચોતેર કે સો એમએલ આ, બંને સાથે પટ પણ તમે આપી શકો છો. અને તમે જો પાવડર આપવા માંગતા હોય ફૂગનાશક તરીકે તો પાવડરમાં સૌથી સારું, જે મેં આગળ તમને આમાં આમાં બે હજાર ગણેલા કાર્બોક્સિન અને થાયરમ, એ પાવડરના રૂપમાં પણ આવે છે. ધાનુકા કંપનીનો આવે છે વિટાવેક્સ પાવર. વિટાવેક્સ પાવરનો પટ કઈ રીતે આપવાનો એ તમને કહી દઉં કે સાંજે આપણે જે આ એફએસ નો છંટકાવ આપી દીધો હોય છે, પટ આપી દીધો હોય છે સોરી, તો એ પટ આપી દીધા પછી તમારે પંખાની હવામાં દાણા સૂકવી નાખવાના છે. હવારમાં કરકરા થઈ જાય ત્યારે વિટાવેક્સ પાવર વીસ કિલો, વીસ મણ દાણામાં એક કિલો, દસ મણ દાણા હોય તો પાંચસો ગ્રામ, પાંચ મણ દાણા હોય તો અઢીસો ગ્રામ દવા પટ આપી દેવાનો છે. અને દાણા એકદમ વ્યવસ્થિત રીતે હલાવી અને સુપર રીતે પલાળવાની કાંઈ જરૂર નથી અને એમનામ ભેળવી અને સીધું વાવવા વયું જવાનું છે. થાયરમ આવે અને કાર્બોક્સિન આવે એટલે સારામાં સારું ફૂગનાશક આવી જાય અને પ્લસ ઉગાવવામાં પણ નરવો બાણ છોડવો તમારો નીકળશે. આ બે સેમ છે, જેને પ્રવાહી આપવો એને પ્રારંભ એક્સ્ટ્રા અને પાવડર આપવો એને વિટાવેક્સ પાવર, બે સેમ દવા છે, એક જ ટેકનિકલ છે બેમાં, એટલે તમે કોઈ પણ આપી શકો. લગભગ ભાવ પણ સરખા છે, એટલે એક મણે ખર્ચો પણ તમારે એમાં સરખો જ આવે છે. બીજા નંબરમાં હવે આપણે એના નિંદામણની વાત કરી કે નિંદામણ માટે શું કરવું. તો આપણે નિંદામણ માટે આમાં મિલ્ક સ્ટ્રોંગ દવા છે. ખેડૂત મિત્રો, આજે થોડોક વીડિયો લાંબો છે પણ માહિતી એવી સચોટ છે અને તમારે એક વિડીયોમાં લગભગ બધી માહિતી આવી જાય એવી રીતનો મારો પ્રયાસ છે. એટલે પૂરો વીડિયો જોજો, એટલે તમને ખ્યાલ આવશે કે વ્યવસ્થિત રીતે તમારે એક જ વિડીયોમાં કઈ રીતે માહિતી મળી જાય. તો હવે નિંદામણ માટે તમારે મિલ્કસ્ટ્રોંગ દવા જે છે, આ મિલ્કસ્ટ્રોંગ દવા છે એ ગોળ પાનવાળા મગફળીમાં તમામ જાતના ખડ ઉગતા નથી અને લાંબા પાનવાળા પણ ઘણી જાતના ઉગતા નથી, અથવા તો ઉગે છે તો માંદા માંદા ઉગે છે. પણ છતાં તમારે જો લાંબા પાનવાળો પણ પ્રશ્ન વધારે હોય અને ખબર છે કે ભાઈ આપણે બિયારો પાકી ગયો હતો અને વધારે ઉગવાનું છે, તો એવા પરિસ્થિતિમાં આની સાથે તમારે આ મિલ્ક મિલ્ક સ્ટ્રોંગનું પેકિંગ છે, આના દસ પંપ કરવાના છે એક એકરમાં. અને આ ધાનોટોપ સુપર કોઈ પણ સારી કંપનીનું તમે પેન્ડેમિથેલિન લઈ શકો અને આ ધાનુકાનું ધાનોટોપ સુપર પણ લઈ શકો છો. અને આ મિલ્ક સ્ટ્રોંગ આવે છે એ જ કંપનીનું મેઘમણીનું પણ પેન્ડેલિન સુપર આવે છે, તો એ પણ છાંટી શકો છો. એક એકરમાં સાતસો એમએલ એટલે કે એક પંપમાં સિત્તેર એમએલ અને આ મિલ્ક સ્ટ્રોંગ એક પેકેટના દસ પંપ એક એકરમાં કરી અને છાંટવાનું છે. પણ કઈ રીતે મિત્રો કે તમારે મગફળી વવાઈ ગઈ છે, કોરવાણ કરીને કરી કે વરસાદમાં કરી, વવાઈ ગઈ એટલે વાહો વાહ આનો પંપ તમારે પાટ મારતા હોય તો પાટ મરાઈ ગયો હોય, કળિયું મારતા હોય તો કળિયું મરાઈ ગયું હોય અને ભેજ હોય, આપણે સિંગ વાવીએ ત્યારે ભેજ હોય જ, એટલે ચોમાસામાં વાવો તો પાછળથી ભેજ હોય છે, પણ તમે કોરવાણ કરીને વાવતા હોય તો ખાસ કે આ મોડામાં મોડી સિંગ વાવ્યા પછી અડતાલીસ કલાકમાં આનો છંટકાવ આપી દેવાનો છે, તો જ તમારે ખડમાં રાહત થશે. એટલે ખાસ મિત્રો ધ્યાન રાખજો. અને તમારે અડતાલીસ કલાકનું વાટ ન જોવું હોય તો તમારે સિંગ વવાઈ જાય એની વાહમાં તમારે આ છાંટી દેવાની છે, એટલે કોઈ જાતનો કાંઈ તમારે પ્રોબ્લેમ નથી. અને કપાસમાં તમારે ખડ ન ઉગે એના માટે આ મેક્સકોટ છે, ગોદરેજ કંપનીનું મેક્સકોટ. આ મેક્સકોટ દવા છે, એક પંપની અંદર એંસી એમએલ નાખવાની છે અને એક એકરે લગભગ તમારે શાહમાં ખાલી નાખતા હોય એટલે ચારથી પાંચ પંપ થાય, આના દસ પંપ થાય છે, એટલે લગભગ બે ત્રણ એકરમાં તમારે થઈ જાય શાહ શાહમાં નાખતા હોય તો. પણ આ કઈ રીતે નાખવાની છે કે જો શાહ પાડી દેવાના, તમારે કપાસ સોંપી દેવાનો, પછી તમારે પાણી પાઈ દેવાનું છે. ડ્રીપમાં કરતા હોય તો પણ તમારે એને પાણી પાઈ દેવાનું છે, એટલે આનું મસ્તીનું લેયર બની જાય અને ખડ ન ઉગે એના માટેનું કારણ આ દવાનું લેયર જ તે છે. એટલે જો ડ્રીપમાં તમે આપી દેશો તો તમારે રિઝલ્ટ ઓછું મળશે, પણ આ દવા કમ્પ્લીટ તમારા કપાસિયા સોંપાઈ ગયા, પછી આ દવા છટાઈ ગઈ, પછી પાણી પવાઈ ગયું અને પછી તમારે ડ્રીપના સોટિયા પથરવાના છે, એટલે તમારે સો ટકા રિઝલ્ટ મળશે. પણ ખાસ બે દવામાં નિતાર શક્તિવાળી વધારે હોય, કાંકરાળ હોય, ટાસોડી હોય, પાણી તરત જમીનમાં ઉતરી જતું હોય, વેકરાવાળી જમીન હોય, એમાં ખાસ રિઝલ્ટ તમને નહીં મળે. કંપની પચાસ ટકાનું કહે છે પણ અમે કોઈ કહેતા નથી, એટલે તમારે એવી પરિસ્થિતિમાં દવાનો ઉપયોગ કરવો નહીં. આપણે એક ડબલું ઓછું વેચાય તો હાલશે, પણ ખેડૂતોને નુકસાન જાય એ સહેજે પહોંચાશે નહીં. એટલે ખાસ મિત્રો તમારે એનું ધ્યાન રાખવાનું છે. અને દવા જે છે એ પટ્ટી ફુવારાથી છાંટવાની છે, પટ્ટી ફુવારાથી જ દવા છાંટવાની છે. આપણે આળે ઓલો આપણે ઘરે મોટો ડોગલો હોય દવા છાંટવાનો, એનાથી આ ખડની દવા કોઈ છાંટવાની નથી, ખાસ પટ્ટી ફુવારાથી જ છાંટવાની છે. હવે બીજા નંબરમાં જો આ તમારે હવે આમ બધી માહિતી આવી ગઈ, હવે ખાતરની માહિતી આપી દઉં કે પાયાના ખાતર તરીકે મગફળીમાં તમે જો ડીએપી આપી શકો છો, બાર બત્રીસ સોળ આપી શકો છો, નર્મદા ફોસ આપી શકો છો, પછી ઝીંક પ્લસ નાખતા હોય તો ભેગું ઝીંક પ્લસ પાંચ કિલો નાખી શકો છો, સલ્ફર નાખી શકો છો, પછી આપણે ઈકુ બે કિલો નાખી શકો છો સુમિટોમો જાપાન કંપનીનો. પછી ધાનુકાનું તમે નાખતા હોય તો માયકોર સુપર જે છે એ તમે વીઘે બે કિલો નાખી શકો છો. તમે કોઈ માઇકોરાઇઝા નાખતા હોય, ભારે ટેકનિકલ વાળું હોય તો સો ગ્રામની ડબ્બી આવે એ બે વીઘે એક નાખી શકો છો. આ રીતે કોઈ પણ ખાતર તમે નાખી શકો છો પાયાની અંદર. આગળનું જે ખાતર જોવે છે, આગળની જે દવા જોવે છે, ફૂગનાશક જોવે છે, એ તમને પાછો આપણે સમય આવે એના વિડીયાથી તમને માહિતી આપશું. અત્યારે હું આ તમને વાવણીને સિઝનની માહિતી આપું છું, એટલે આમાં ઘણો વીડિયો લાંબો થઈ જશે, તો હવે બીજી માહિતી આપણે અત્યારે આપતા નથી. તો હવે જો મેં આ મગફળીના બિયારણ વિશે સમજી લીધું, ઓગણચાલીસ છે, પિસ્તાલીસ છે, રેમ્બો છે, બોક્સર છે, બધી વેરાયટી આવી ગઈ છે. અને હવે તમારે જે વાવવા કરતા હોય પકવવા માટે, તો પકવવા માટે પણ જો આપણી પાસે થોકબંધ બિયારણ આવી ગયું છે. હવે જો આ તમારે ગિરનાર ચાર છે, પછી જીવીસ છે, આ પણ જીવીસ છે રેનો કંપનીનું. પછી બત્રીસ નંબર છે. પછી અક્ષય કંપનીનું છે, એકસો અઠ્યાવીસ ડી આવી ગયું છે. પછી ટીબીજી ઓગણચાલીસ અક્ષયનું પણ આવી ગયું છે. પછી રેનોનું બત્રીસ નંબર આવી ગયું છે, પિસ્તાલીસ આવી ગયું છે. પછી અલગ અલગ બધી જાતની વેરાયટી આવી ગઈ છે, જી વીસ, જી બાવીસ, આ તમામ વેરાયટી જો થોકબંધ બધી હાજરમાં આવી ગયેલી છે. તમામ ખેડૂતોને બિયારણ હવે ખરીદવું હોય તો આપણી પાસે પૂર થોકબંધ છે. અને આપણે તમારે નજીકના વિસ્તારમાંથી બિયારણ લેવું તમારે હિતાવહ છે, કારણ કે તમારે આ વીસ વીસ કિલોનો દાગીનો તમે અહીંથી મગાવો તો તમારે લઈ જવું બહુ મુશ્કેલ થઈ જાય. એટલે તમારે કોઈ પણ જે ખરીદી કરવાની હોય તમારા સ્થાનિક વિસ્તારમાંથી, રેનો રેમ્બો છે, રેમ્બો રેનો ઓગણચાલીસ છે, પછી પિસ્તાલીસ છે, અક્ષયનું છે, બોમ્બે સુપર છે, ઘણી બધી કંપની સારી આવે છે, વેનોક્સ આવે છે. એમાં કોઈ પણ સારી કંપનીનું આપણે લઈ લેવાનું છે. બીજા નંબરમાં કપાસ તમારે ઘણાને અત્યારે સાહ કરીને કરતા હશે, તો દવા છાંટવાની રહી ગઈ આપણે આવડે મેક્સકોટ, તો હવે એનું શું કરવું કે ભાઈ ખડ ઉગી ગયું છે કપાસની સાથે, તો એક દવા આવી છે હિટવીડ મેક્સ, આ ગોદરેજ કંપનીનું છે. આવીને આવી દવા એક પ્રોવાઈડ કરીને આવે છે, એ આપણે પીઆઈનું આવે છે. આવીને આવી એક ડોઝો મેક્સ આવે છે, ધાનુકા કંપનીનું આવે છે. તમામ કંપનીની સારી કંપનીની આ દવા આવે છે. એક પંપની અંદર આનું પિસ્તાલીસ એમએલ માપશે. તમારે કપાસ નાનો હોય કે મોટો હોય બધામાં હાલશે. ભેજ હોવો જરૂરી છે અને ખડ તમારું બે થી ચાર પાંદડે હોય એટલે આપણે એ દવા છાંટી દેવાની છે. એટલે તમામ પ્રકારનું ખડ તમારે બળી જશે, નિંદામણ હાવ સાફ થઈ જશે, કચરું હાવ સાફ થઈ જશે. એટલે એ એક ખાસ ધ્યાન રાખવાનું છે. અને ખડ જે છે આપણે નિંદામણ જે થાય છે એમાં ખાસ ધ્યાન આપવાનું છે. આપણે કેમ જીવાતમાં ને ઈયળમાં ને સાસડીમાં ધ્યાન આપી એવી જ રીતે આપવાનું છે, કારણ કે જેટલું નુકસાન ઈયળ અને સાસડી બંને થઈને કરે એટલું ખાલી નિંદામણ એકલું તમારું ખાતર પોતર દેશી ખાતર નાખ્યું હોય જે પણ કર્યું હોય તમે એ બધું સાફ કરી જાય છે અને છોડના ભાગમાં આવવા દેતું નથી. એટલે આપણે ખાસ હર્બિસાઇડ એટલે કે ખડની નિંદામણ નાશક દવા જે છે એનો ખાસ ઉપયોગ કરીએ તો બે ફાયદા થાય કે તમારે એક તો પૂરેપૂરું જે ખાતર તમે નાખ્યું છે, પોષક તત્વો નાખ્યા છે, માઇકોરાઇઝા નાખ્યું છે, બધી વસ્તુ તમારા મગફળી ને કપાસને મળે છે, સોયાબીન હોય તો એને પણ મળે છે. અને આ દવા જે આપણે વાત કરી હતી આ સોયાબીનમાં પણ હાલે છે. એની રીત જે છે આપણે તમને જે કીધી એ જ રીત છે. એટલે ખાસ આપણે જો નિંદામણ દવાનો નાશક દવાનો ઉપયોગ કર્યો હશે તો તમામ આપણે ખેડૂત મિત્રો છે એ જ્યારે મજૂરો ગોતતા હશે, મજૂરો મળતા નહીં હોય અને હેરાન હેરાન થઈ જતા હશે, વરસાદ આવતો હશે, દવા છાંટવાનો કોઈ મોકો નહીં આપતો હોય, ત્યારે એવી પરિસ્થિતિમાં આપણે ઓલા વેપારી કેમ નોકરિયાત હોય, વેપારી હોય, કેમ કે ભાઈ ચોમાસું બહુ છે ને વરસાદ છે ને માહોલ જામ્યો છે તો ભજીયા ખાવા છે, તો માર્કેટમાંથી તમે મેથી લઈ, મરચાં લઈ અને અથવા તો દૂધીના જેને ભજીયા ખાવા હોય દૂધીના ટકાટક ભજીયા બનાવી અને આપણે આરામથી ખાઈ શકીએ, કારણ કે આપણી વાડીમાં નિંદામણનો એ છોડવો પણ નથી, એટલે આપણે કાંઈ ટેન્શન છે નહીં. એટલે તમામ ખેડૂત મિત્રો ખાસ કાળજી લે અને તમામ માહિતી તમને આપી છે એ બધા ખેડૂત અનુભવના આધારે જ મેં આપી છે, એમનામ કોઈ વાત નથી. અમે જાણેલું જોયેલું હોય, બધા ખેડૂતો અનુભવ અમને કીધેલો હોય એના જ આધારે તમને આપી છે, એટલે એમાં કોઈ વસ્તુ ખોટી છે નહીં. આપણે તમામ અગાઉના વિડીયોમાં પણ જે આપણે ભલામણ કરી છે એ પ્રમાણે ખેડૂતોએ રિઝલ્ટ લીધેલું છે અને મને ફોન કરીને કહે છે કે રમેશભાઈ તમે જે ભલામણ કરી એનું અમને સો ટકા રિઝલ્ટ મળ્યું, કારણ કે આપણે ખોટી માહિતી આપતા નથી, કોઈ ચાલુ કંપનીની માહિતી આપતા નથી, એકદમ સ્ટાન્ડર્ડ પ્રખ્યાત કંપની હોય એવી આપણે માહિતી આપીએ છીએ અને એવી જ વેરાયટીને આપણે ભલામણ કરીએ છીએ. તો સર્વ ખેડૂત મિત્રો ને બાપા સીતારામ.